દાહોદમાં આમ આદમી પાર્ટીએ ભારતીય સેનાના શૌર્યને વંદન કરવા ભવ્ય તિરંગા યાત્રા યોજી. દાહોદમાં આમ આદમી પાર્ટીએ ભારતીય સેનાના શૌર્યને વંદન કરવા ભવ્ય તિરંગા યાત્રા કાઢી. આંબેડકર ચોકથી નગરપાલિકા સુધીની પદયાત્રામાં ભારત માતા કી જય ના નારા ગુંજ્યા. નરેશ બારિયા, રાકેશ બારિયા, ભાનુપ્રસાદ પરમાર, દિનેશ મુનિયા સહિત કાર્યકર્તાઓ જોડાયા. ઓપરેશન સિંદૂર ની સફળતા બદલ સેનાને સલામ, પાકિસ્તાન સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. જમ્મુ કાશ્મીરના આતંકી હુમલા પર રોષ, ઇકબાલ જિંદાબાદ ના નારાઓથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું. વીરગતિ પામેલા જવાનોને વંદે માતરમના સૂત્ર સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
આજ રોજ અગિયાર તારીખે આ ગુજરાતના દાહોદ જિલ્લામાં અમે આ દેશ માટે જે પાકિસ્તાન આતંકી પ્રવૃત્તિ કરી રહેલું છે અને ગઈકાલના સમાચાર છે કે અમેરિકા દેશે અમને આપણા દેશને સમાધાન માટે કહેવામાં આવ્યું ત્યારે આપણા દેશની આર્મી પાછળ ખેંચવામાં આવી અને પાકિસ્તાને પણ આ થોડાક સમયમાં એકસો એંસી મિનિટમાં જ ફરી પાકિસ્તાને ફાયરિંગ શરૂ કર્યું છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટી આજે દેશની આર્મી માટે, દેશના જવાનો માટે જે શહીદ થયા છે એમના સન્માન માટે તેમજ એમના ઉત્સાહ વધારવા માટે અમે આજે દાહોદ જિલ્લામાં ત્રિરંગા યાત્રા કાઢી છે. અમે દેશના જવાનો સાથે છીએ. અમારી જે આમ આદમી પાર્ટી છે પૂરેપૂરી એમને સાથ આપશે. તેમજ આ પાકિસ્તાનને આપણી સરકારને, દેશની સરકારને પણ કહેવા માંગીએ છીએ, તેમજ મોદીજી, રાષ્ટ્રપતિ તેમજ અમિત શાહને પણ કહેવા માંગીએ છીએ કે આ પાકિસ્તાનની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ આ પાકિસ્તાનને પૂરેપૂરી સજા આપવી જોઈએ, પૂરેપૂરું એને ખેદાન મેદાન કરી દેવું જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટી વતી માંગ છે. આપણા દેશના આતંકી હુમલામાં ઘણા બધા લોકો શહીદ થઈ ગયા છે, ઘણા બધા લોકો વીરગતિ પામ્યા છે, આર્મી જવાનો પણ વીરગતિ પામ્યા છે, તો તેમને પણ અમે તેમનું પણ અમે સન્માન કરીએ છીએ.